હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો સવાર થઈ ગઈ છે અને જોકે સવાર તો ક્યારની થઈ ગઈ હતી, પણ મારી સવાર થોડી વાર પહેલાં જ થઈ છે.
ये बड़ी अच्छी बात कही आप।
બસ જસ્ટ ફ્રેશ થઈ અને બ્રશ બ્રશ કર્યું અને નાસ્તો કર્યો અને હવે આજનો દિવસ કેવો જાય એ જોવા માટે વ્લોગમાં બન્યા રહો. તો થોડું ઘણું કામ થઈ ગયું છે અને હવે હું બેસી ગઈ છું બટેટા ફોલમાં ફોલવા માટે, કેમ કે ઘૂઘરા બનાવવાના હોય તો બટેટાનો માવો કરવાનો હોય, એટલે ઝાઝા બધા બટેટા હોય તો પછી હું ફોલું છું. એમાં ટાઈમપાસ પણ થાય અને બટેટા પણ ફોલાઈ જાય.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को।
હવે કામ બધું થઈ ગયું છે, વાસણ વિસરાઈ ગયા, કચરા પોતા થઈ ગયા અને હવે દીદી બનાવે છે ઘૂઘરાનો લોટ, એટલે લોટ બાંધે છે ટૂંકમાં. એક એક એટલું તો બંધાઈ ગયું છે, હજી એટલું બાકી છે. પછી વણવા બેસીશું ઘૂઘરા. હજી રસોઈ પણ બાકી છે. જમવાનું બની ગયું છે. જમવામાં છે ભીંડાનું શાક, સલાડ, રોટલો અને છાશ અને છે તાંજરિયાની ભાજી. તો હાલો જમવા. સાડા ત્રણ વાગી ગયા છે અને કાલનો ટાઈમ થઈ ગયો અને ઘૂઘરા પણ રેડી થઈ ગયા. કાલની જેમ ઘૂઘરાની બસ બાંધી દીધી, એટલે કે ગોઠવી દીધા અને હવે જો આટલા પડ્યા છે એ થોડાક ભરવાના બાકી છે, બાકી તો થઈ ગયા. અને દીદી ઘૂઘરા ભરે છે. મને એમ વાળતા નથી આવડતું, મારાથી ખુલી જાય એટલે હું પછી કાંઈ બહુ અડું નહીં. બપોરના ચાર વાગી ગયા છે અને દીદી દુકાને ગયા હતા તો ગુલ્ફી લઈ આવ્યા છે. તો ચાલો બધા ગુલ્ફી ખાવા.
હાલો, તમારે ખાવી હોય તો કુલ્ફી.
તો હવે સાડા પાંચ થઈ ગયા છે અને આજે ઘૂઘરા બનાવી અને વહેલા નવરા થઈ ગયા હતા, તો વિચાર્યું કે શિયાળા ઉનાળાની સિઝન છે તો વેફર બનાવી નાખીએ. તો ચાલુ કરી દીધું વેફર બનાવવાનું. ઘૂઘરા રેડી થઈ ગયા છે અને પેટીમાં ભરાઈ પણ ગયા છે. જો તમારે કોઈને ઘૂઘરા ખાવા હોય તો કોડીનાર આવતા હોય તો ફેક્ટરીની સામે ઊભે છે, હરભોલે ઘૂઘરા નામ છે, તો ત્યાં જઈ અને ટેસ્ટ કરી આવવા. જો હવે વેફર બનાવવાનું ચાલુ કરી દીધું છે. એટલી તો ઓલરેડી બની ગઈ છે અને થોડીક બફાઈ છે, એવું બધું છે. અને હું ફૂકવાનું કામ કરું છું અને ભેગું ભેગું ખાવાનું કામ કરું છું, કેમ કે મને તો આ બાફેલી વેફર બહુ એટલે બહુ જ ભાવે. એક ચૂંદડી પૂરેપૂરી ભરાઈ ગઈ છે વેફરની અને હવે બીજી ચૂંદડીમાં અડધી ભરાણી અને અડધી બાકી છે. હવે આખી ભરાઈ જાય હમણાં. એટલે આજ તો જાજુ બધું કામ કરી નાખ્યું અમે, તોય થાક્યું નથી હજી. થાક્યું તો હોય પણ કોને કહેવા જવું, એના જેવું છે. કામ પણ થઈ ગયું અને કચરા પોતા વાસણ બધું જ થઈ ગયું, વેફર પણ બની ગઈ અને હવે અમે ફ્રી પણ થઈ ગયા બધું કામ કરીને. સાડા સાત જેવું થઈ ગયું છે અને હવે નાહી લીધું અને ફ્રેશ થઈ ગયા. હવે રસોઈ શું બનાવવી હજી એ નક્કી નથી થયું. હવે એક રસોઈ બાકી છે, રસોઈ બનાવી જમી અને પછી ડાયરેક્ટ સૂઈ જ જવાનું છે, કેમ કે આજે તો સાવ એટલે સાવ અનલિમિટેડ થાકી ગઈ છું એમ કહું ને તોય હાલે. જમવાનું બની ગયું છે. જમવામાં છે શ્રીખંડ, પૂરી, ચટણી અને છાશ. હવે નવ વાગી ગયા છે અને હું એકદમ થાકી ગઈ છું, તો હવે સૂઈ જવાનું છે. તો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.